તો પોતાના પૌત્રના લગ્નમાં દખલ કરવા માટે મૃત્યુ પછીના જીવનથી પાછા ફરેલા પિતૃ વિશેની અસામાન્ય વાર્તાનો સંકેત આપતી ફક્ત પુરુષો માટે ગુજરાતી ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું. ફિલ્મ ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે ફિલ્મના કલાકારોની હાજરીમાં ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું. ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમિયોની ઝલક પણ આપી છે.
ફ્રેન્ચાઇઝ ફિલ્મ છે અને પણ છતાંય બંને વાર્તાઓ અલગ છે. પ્રોડક્શન એક છે, યશ એક છે અને મિત્રને હું એમાં જોડાયા છે, તો એનો ખૂબ આનંદ છે કે આ ફિલ્મમાં અમે જોડાઈ શક્યા. અને જેમ નામ સજેસ્ટ કરે છે, ફક્ત મહિલાઓ માટે અને ફક્ત પુરુષો માટે, તો આ એકચ્યુઅલી બધા જ જોઈ શકે છે. અને શું કહેવાય, સ્ત્રીઓ માટેની પણ વાત છે આમાં, પુરુષો માટેની પણ વાત છે, તો કશુંક ને કશુંક શીખવા મળશે આ ફિલ્મમાંથી. એ તો હું કઈ રીતે કહું, પણ ટ્રેલરમાં જેમ તમે જોયું હશે કે લગ્ન તોડાવવાની વાર્તા છે. અને બાકી હું બહુ બધું કહી દઈશ તો તમે પિક્ચર જોવા નહીં જાઓ, પણ યસ, અમુક વાત છે સ્ત્રીઓ માટે કે જે બહુ જ સરસ રીતે, નાજુક રીતે એને કહેવામાં આવી છે, પુરુષો તરફથી જ અને પુરુષો માટે પણ. તો ડેફિનેટલી આ ફિલ્મ જોવી જોઈએ.
લોકો આજે ફિલ્મનું લોન્ચ કરેલું, ટ્રેલર લોન્ચ કરેલું અહીંયા પીવીઆર એક્રોપોલિસમાં ફક્ત પુરુષો માટે, જે ફિલ્મ અમે લોકો લાવી રહ્યા છે થિયેટરમાં ત્રેવીસમી ઓગસ્ટે. તો યા એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી, મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો, એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભારી છે. આ ફિલ્મના અનાઉન્સમેન્ટ ઉપર જ અમે કોઈ સાથે આપણે બધા જણાવેલું કે કે ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. But yes, so this time we are coming up with the different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે. ફિલ્મની શૂટિંગ કમ્પ્લીટ કરી અમુક થર્ટી ફાઇવ ડેઝમાં. એનું અમદાવાદ, મુંબઈ અને અમદાવાદની આસપાસના ઘણા બધા એરિયામાં અમુક શૂટિંગ કરેલું. V F X is one of the hero of the film એવું આપણે કહી શકાય, કારણ કે વીએફએક્સનો બહુ જ લાંબો પાર્ટ છે. ફોર્ટી સિક્સ મિનિટનું ઓલમોસ્ટ વીએફએક્સ છે ફિલ્મની અંદર અને I am sure that people will love it.
મારો હંડ્રેડ પર્સન્ટનો ટ્રસ્ટ એની ઉપર છે, એટલે અમે લોકોએ નક્કી કર્યું કે ગુજરાતીમાં આપણે કંઈક યુનિક ફિલ્મ્સ બનાવવી, ટિપિકલ ગુજરાતી ફિલ્મ ન બનાવવી. એટલે આ તમે જોશો કે આ ત્રીજી અમારી ફિલ્મ છે, પણ એના ત્રણે ત્રણના કોન્સેપ્ટ ડિફરન્ટ છે, એનું પ્રોડક્શન બી ડિફરન્ટલી કરેલું છે, એનું પબ્લિસિટી બી ડિફરન્ટલી કરી છે અને એમાં દરેકમાં તમને વૈશાલની છાપ મળશે. હિન્દી ફિલ્મમાં અનફોર્ચ્યુનેટલી ઓરિજિનલ ફિલ્મ્સ આવતી નથી, બધી ઇન્સ્પાયર્ડ ફિલ્મ આવે છે. એટલે મને મારો સ્વાર્થ એ છે કે રિજનલ ફિલ્મ્સ તમને જમીન સાથે જોડેલી ફિલ્મો હોય છે, એમાં ઓરિજિનલ કોન્સેપ્ટ હોય, મરાઠી હોય, ગુજરાતી હોય, ઇવન પંજાબી હોય, સાઉથની હોય, કોઈ પણ ભાષાની. તો Regional films are doing very well, એટલે અત્યારે હિન્દી ફિલ્મનો એટલો મોહ લોકોને રહ્યો નથી, લોકો વધારે રિજનલ ફિલ્મ તરફ જઈ રહ્યા છે. તમે ઇવન બોક્સ ઓફિસના આંકડા બી જોશો તો ગુજરાતી ફિલ્મ લાસ્ટ છેલ્લા દસ વર્ષમાં એક પછી એક ઉપર જ જઈ રહી છે, જ્યારે હિન્દી ફિલ્મ થોડી નીચે આવી રહી છે. એટલે ત્યાં ક્રિએટિવિટીનો અત્યારે થોડો અભાવ છે, પણ ચોક્કસ જ હું ને વૈશલ કોઈ સારી હિન્દી ફિલ્મ ચોક્કસ સાથે બનાવશું.
ક્રેડાઈ અમદાવાદ દ્વારા નોલેજ પાર્ટનર એનગ્રોક સાથે ખાસ કાર્યક્રમ.